મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે તખ્તેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો, આ અહીંથી તખ્તેશ્વર મહાદેવ જવાય છે. આ એનો ગેટ છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, તમને હું બતાવીશ. ફરીથી મારા નવા એક વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય રામાપીર. આજે આપણે આવી ગયા છીએ ભાવનગરના તખ્તેશ્વર મંદિરે. આ એક એવું મંદિર છે કે આખા ભાવનગરનું ઊંચામાં ઊંચું મંદિર છે. અહીંથી આખું ભાવનગર બતાય છે. અને આમ પણ શ્રાવણ મહિનો છે તો અહીંયા ફરજિયાત એકવાર મુલાકાત કરજો, બહુ મજા આવશે. વ્યૂ મસ્ત છે, નજારો પણ મસ્ત છે. આખું ભાવનગર તમને બતાવી જાય છે આ મંદિર કેવું છે. તો આ રાજા રજવાડા વખતનું મંદિર છે, મહારાજા તખ્તસિંહજી વખતનું. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો આ મંદિરની. એમાં ખાલી જુઓ મિત્ર, એનો વ્યૂ જુઓ, મંદિર છે. તખ્તેશ્વર મહાદેવ મંદિર છે. મિત્રો, એનો વ્યૂ જેવો છે, આખું ભાવનગર અહીંથી બતાય છે. એટલું ઊંચું મંદિર છે. આ રાજા રજવાડા વખતનું મંદિર છે. જોઈ શકો, આખું ભાવનગર અહીંથી બતાય છે. તમે જોઈ શકો છો, ઊંચામાં ઊંચું મંદિર છે એ ભાવનગરમાં. આખા ભાવનગરમાં ઊંચામાં ઊંચું મંદિર છે. આખું ભાવનગર બતાવે છે અહીંથી તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ ભોળાનાથની બધી ડ્રોઈંગ કરેલું છે. અલગ અલગ બધી રીતના ભોળાનાથ દોરેલા છે. જોઈ શકો છો તમે તમે જોઈ શકો છો બધી રીતના ભોળાનાથની શિવલિંગ અલગ અલગ દ્રશ્ય બનાવેલા છે. આ એ ભોળાનાથનો આખો મંત્ર લખેલો છે. આ પેન્ટ આ પેઇન્ટિંગ જુઓ તમે, અદ્ભુત ભોળાનાથનું બનાવેલું છે. આ એકવાર મુલાકાત લો અવશ્ય, કાંઈ ઘટે નહીં. સૂચના ખાસ વાંચજો.
તો મિત્રો, આ મંદિરની એવી પણ કાંઈક વાત છે જે ભાવનગરના મહારાજા તખ્તસિંહજી છે, એમને એક સંતે કહેલું હતું કે જેનું નામ છે એનો નાશ છે, તો તમે એવું કંઈક કાર્ય કરો જે તમારું નામ રહી જાય. તો મહારાજાએ આની સ્થાપના પણ કરેલી છે તખ્તેશ્વર મંદિરની અને તખ્તસિંહજી હોસ્પિટલ બનાવેલી છે.
ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા છે. હાલો નાસ્તો કરવો, હાલો નાસ્તો કરવો.
તો ફાઇનલી હવે આપણે ઘરે જ આવી છીએ. હું તો એમ કહું છું, તમે ભાવનગરમાં કે અથવા આજુબાજુ જગ્યાએ રહેતા હોય ને તો એક વખત આવીને અવશ્ય મુલાકાત લેજો. બહુ મસ્ત નજારો છે. આમ પણ શ્રાવણ મહિનો અત્યારે હાલે છે.